જૂનાગઢ જિલ્લાની અંદર માળિયા તાલુકામાં હરધાર પેપર મિલ ગોડાઉનમાં વીરડી સેવા સહકારી મંડળી દ્વારા મગફળી કૌભાંડ આચરાયાનું જે મગફળી નાખનાર ટ્રાન્સપોર્ટેશનના ડ્રાઈવરો છે એ અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીએ આરોપ મૂક્યો છે.
જૂનાગઢ મગફળી કૌભાંડ પર કિસાન કોંગ્રેસ બાલભાઈ આંબલિયાની પ્રતિક્રિયા. વીડી સહકારી મંડળીએ ખરીદી કરેલી મગફળીમાં કૌભાંડ થયા હોવાનો આક્ષેપ. માળિયા તાલુકાના હરધાર પેપર મિલ ગોડાઉનમાં રહેતી રહેલી મગફળીમાં કૌભાંડ હોવાનો આક્ષેપ. એક હજાર કરોડનું મગફળી કૌભાંડ થયું હોવાનો આક્ષેપ. સારી મગફળી માર્કેટમાં વેચી રાજસ્થાનથી નબળી ગુણવત્તાની મગફળી ગોડાઉનમાં રાખી કૌભાંડ આચર્યું હોવાની આશંકા.
આરોપમાં એવું કહેવાયું છે કે જૂનાગઢની જી વીસ જે સારી ગુણવત્તાની મગફળી છે એ સહકારી મંડળીએ ખરીદી અને ડાયરેક્ટ માર્કેટમાં વેચી દીધી.
જૂનાગઢની જી ટ્વેન્ટી મગફળીના બદલે નબળી ગુણવત્તાની રાજસ્થાની જી થર્ટી સેવન મગફળી નાખ્યાનો આક્ષેપ.
એના બદલે રાજસ્થાનથી જી સાડત્રીસ મગફળી જે નબળી ગુણવત્તાની મગફળી છે, આ નબળી ગુણવત્તાની મગફળીની એકવીસ હજાર ગુણીઓ આ ગોડાઉનની અંદર નાખવામાં આવી.
સરકાર વીડી સહકારી મંડળીને શા માટે છાવરે છે? સરકારે કૌભાંડ ન કર્યું હોય તો હરધાર પેપર મિલ ગોડાઉન ખુલ્લું મૂકવું જોઈએ. સરકાર પર કોઈ એક હજાર કરોડના કૌભાંડનો આરોપ કરે ને સરકાર મૌન.
આ ડ્રાઈવરો અને તાલુકા પંચાયતના સદસ્યશ્રી એ ગોડાઉન પર પણ ગયા, પણ ગોડાઉન ખોલવામાં ન આવ્યું.
સુરેન્દ્રનગર ગોડાઉન આગની જેમ અહીં પણ અજુગતું બને તો નવાઈ નહીં. સરકાર ગોડાઉન ખુલ્લી મૂકી આરોપ કરનાર લોકોને જડબડાતો જવાબ આપવો જોઈએ.
કલેક્ટર પાસે પણ ગયા, ગોડાઉન ખોલવામાં ન આવ્યું.
જો સરકાર ગોડાઉન ખુલ્લું કરી દૂધનું દૂધ ને પાણીનું પાણી ન કરે તો સરકારના પેટમાં પાપ છે.
ત્યારે બહુ સ્પષ્ટ છે, આ સરકાર ટેકાના ભાવે ખરીદી કરતા કૌભાંડ વધારે કરે છે, એટલે જ સુરેન્દ્રનગરનો ગોડાઉન સળગ્યો છે અને આ ગોડાઉને સળગી જાય તો નવાઈની વાત નથી.
જ્યારે મગફળી નાખનાર ડ્રાઈવર ખુદ કહે છે તો સરકાર કેમ કોઈ પગલાં લેતી નથી? ડ્રાઈવરોના કહ્યા મુજબ નબળી ગુણવત્તાની એકવીસ હજાર બોરી ગોડાઉનમાં નાખી છે.
પણ હું સરકારશ્રીને એક વિનંતી કરવા માગું છું કે જો સરકારશ્રીના પેટમાં પાપ ન હોય, એક રૂપિયાનું કૌભાંડ કર્યું ના હોય અને જે ખેડૂતો પાસેથી સોના જેવી ખરીદેલી મગફળી જ આ હરધાર પેપર મિલ ગોડાઉનની અંદર હોય તો આક્ષેપ કરનાર લોકો ઉપર.
ડ્રાઈવરના કહ્યા મુજબ પિસ્તાલીસ પિસ્તાલીસ ફેરા રાજસ્થાનથી કર્યા છે. ગોડાઉનમાં મિલિટરી વિભાગના હથિયાર નથી કે સરકાર ખુલ્લું ન કરી શકે. ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ છે કે સરકારે આ ગોડાઉન તાત્કાલિક મીડિયા માટે ખુલ્લું મૂકવું જોઈએ. સંવાદદાતા Jagdish Yadav, India twenty four news, Junagadh.
જૂનાગઢ જિલ્લાની અંદર માળિયા તાલુકામાં હરધાર પેપર મિલ ગોડાઉનમાં વીરડી સેવા સહકારી મંડળી દ્વારા મગફળી કૌભાંડ આચરાયાનું જે મગફળી નાખનાર ટ્રાન્સપોર્ટેશનના ડ્રાઈવરો છે એ અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીએ આરોપ મૂક્યો છે. આરોપમાં એવું કહેવાયું છે કે જૂનાગઢની જી વીસ જે સારી ગુણવત્તાની મગફળી છે એ સહકારી મંડળીએ ખરીદી અને ડાયરેક્ટ માર્કેટમાં વેચી દીધી, એના બદલે રાજસ્થાનથી જી સાડત્રીસ મગફળી જે નબળી ગુણવત્તાની મગફળી છે, આ નબળી ગુણવત્તાની મગફળીની એકવીસ હજાર ગુણીઓ આ ગોડાઉનની અંદર નાખવામાં આવી છે. આ ડ્રાઈવરો અને તાલુકા પંચાયતના સદસ્યશ્રી એ ગોડાઉન પર પણ ગયા, પણ ગોડાઉન ખોલવામાં ન આવ્યું. કલેક્ટર પાસે પણ ગયા, ગોડાઉન ખોલવામાં ન આવ્યું. ત્યારે બહુ સ્પષ્ટ છે, આ સરકાર ટેકાના ભાવે ખરીદી કરતા કૌભાંડ વધારે કરે છે, એટલે જ સુરેન્દ્રનગરનો ગોડાઉન સળગ્યો છે અને આ ગોડાઉને સળગી જાય તો નવાઈની વાત નથી. પણ હું સરકારશ્રીને એક વિનંતી કરવા માગું છું કે જો સરકારશ્રીના પેટમાં પાપ ન હોય, એક રૂપિયાનું કૌભાંડ કર્યું ના હોય અને જે ખેડૂતો પાસેથી સોના જેવી ખરીદેલી મગફળી જ આ હરધાર પેપર મિલ ગોડાઉનની અંદર હોય તો આક્ષેપ કરનાર લોકો ઉપર મોઢા ઉપર મારવું જોઈએ.
દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દેવું જોઈએ. કેવી રીતે? તો એ ગોડાઉનના તાળા ગુજરાતના આખા તમામ જાહેર માધ્યમોને બોલાવી અને તાળા ખોલી અને એમની સામે મૂકવા જોઈએ કે જુઓ, આ મગફળી અમે તો ખેડૂતો પાસેથી ખરીદી છે, એ જ મગફળી છે. જો આ ન હોય અને સરકારના પેટમાં પાપ પાપ હશે તો સરકાર ગોડાઉન નહીં ખોલે. જો સરકારના પેટમાં પાપ નહીં હોય તો જાહેર માધ્યમોની સામે આ ગોડાઉન ખુલ્લા મૂકશે. પણ મને ક્યાંક ને ક્યાંક શંકા છે કે જેમ સુરેન્દ્રનગરની અંદર કૌભાંડને દબાવવા માટે ગોડાઉનની અંદર આગ લાગી છે, આ ગોડાઉન પણ ક્યાંક ને ક્યાંક આગના હવાલે ન થાય એની તકેદારી રાખવી જોઈએ. પણ આ આગના હવાલે થઈ જાય કે બીજું કંઈક આમાં થઈ જાય તો આશ્ચર્ય જેવી વાત નથી, કારણ કે કૌભાંડ કરવું અને છાવરવું અને છાવરનાર પ્રત્યે મૃદુ રહેવું એ તો આ મુખ્યમંત્રીનું કામ છે.